અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ અતુલ માકડિયા. આજે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની એજીએમની મિટિંગ હતી. તેમાં અમને હાઉસિંગ એસોસિએશનમાં આ મેસેજ આવેલો કે આપશ્રીને પધારવા માટેની નિમંત્રણ છે. અમે ત્યાં હું અને ખુશાલદાસ રાદડિયા, અમારા મંત્રી, ત્યાં ગયા અને થોડી વાર બેઠા તો અમને ત્યાંથી બે ઇજ્જત કરીને કાઢવામાં આવ્યા. અમે એમને એવો પ્રશ્ન કર્યો કે ભાઈ, નોટિફાઈડના રહેણાંકના પ્રતિનિધિ તરીકે અમે તમારી પાસે પ્રશ્ન લઈને આવ્યા છીએ, તો અમને બોલવાનો હક હોવો જોઈએ. તો કે નહીં, આ ખાલી ઇન્ડસ્ટ્રીઝ માટેની જ આ મિટિંગ છે, તમે આમાં બોલી શકો નહીં. તો અમે ટેક્સ પેયર છીએ, તો અમે બોલી ન શકીએ ને? તો એ જો ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન વાળા એવું કહેતા હોય કે ભાઈ, આમાં રહેણાંક વિસ્તારને આવવાનું નહીં, તો રહેણાંકના વિસ્તારના ટેન્ડરો પાસ કરવાનું, રહેણાંક વિસ્તારના ગાર્ડનના બધે કામ કરવાના, તો એ શા માટે કરે છે? તો એને રહેણાંક છોડી દેવું જોઈએ ને. ને એવું કહે છે કે રહેણાંક અમારી પાસે નથી, નોટિફાઈડ પાસે છે, તો લેખિતમાં આપે ને કે અમે રહેણાંક નથી સંભાળવાના, તો અમે રહેણાંક અમારી રીતે ગમે તે ગવર્મેન્ટને કહીને અમે રહેણાંક સંભાળશું. તો આવી જો બેઇજ્જતી કરીને કાઢવા હોય ને આવા મેસેજ મૂકવા હોય, તો આ શું સાબિત કરવા માગે છે, અમને ખબર પડતી નથી. એટલે મારી રહેણાંક વિસ્તારના સર્વ ભાઈઓને કહેવાનું છે કે અમે તળાવના પ્રશ્ન લઈને ગયા હતા, તો તળાવનો પ્રશ્ન કોઈ સાંભળવામાં આવ્યો નથી, કે બીજા જે આપણા પાણીના રેટના પ્રશ્ન છે, નોટિફાઈડમાં નામ ચડવાના પ્રશ્ન છે, ગટરો બંધ કરવાના પ્રશ્ન, બધું લઈને અમે ગયા હતા, તો અમને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે. તો રહેણાંકને સર્વ ભાઈઓ બહેનોને મારી ખાસ વિનંતી છે કે આ વસ્તુની નોંધ લઈ અને આના સામે આપણે ઉગ્ર આંદોલન કરી અને રહેણાંક વિસ્તારને અલગ કરવાની માગણી કરી, કારણ કે ઇન્ડસ્ટ્રી એસોસિએશન વાળા હવે આપણે કોઈ દિવસ ગાંઠવાના નથી. એને ખોટે ખોટો ભ્રષ્ટાચાર કરવો છે ને આપણે જાય એટલે એને ખબર છે કે આપણો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે એમ છે. અમે બધા ટેન્ડરની હવે બધી માગણી કરવાની છે આરટીઆઈ કરીને, રોડના ટેન્ડરની, ગાર્ડનના ટેન્ડરની, બધાની, ને કોને કોને ટેન્ડર આપ્યા છે, ટેન્ડરોને અમે બધા મળેલા છીએ. હવે અમે જોઈ છીએ કઈ રીતે શું થાય છે. અતુલ માકડિયા, અંકલેશ્વર.